હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત અગિયાર વાગ્યાની થાય છે. તો અત્યારે હું બનાવી રહી છું ગુવાર સિંગ ભજીયાનું શાક. તેના માટે ટમેટા કટિંગ કરી રહી છું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ગુવાર સિંગ ભજીયાનો શાકનો વઘાર કરી રહ્યા છીએ. તો રાઈ નાખી દીધું છે. હવે આપણે એમાં નાખશું જીરું. તો આજે તો ચૂલા પર ગુવાર સિંગ ભજીયાનું શાક બનાવી રહ્યા છે. ગુવાર છે એટલે આપણે અજમો નાખશું, જેથી ટેસ્ટ મસ્ત લાગે, બરોબર? તો અહીંયા જુઓ, સરસ મજાનું આપણે આ ગુવાર અને આમાં ચોરી પણ નાખેલી છે, તો બાફી લીધી છે આપણે. અને અહીંયા સિંગ ભજીયાનો ભૂક્કો લીધો છે, આદુ મરચાંની પેસ્ટ છે, ટમેટા કટિંગ કરીને લીધા છે. બાકીના આપણે થોડાક મસાલા કરશું. તો હિંગ અવેલેબલ નથી એટલે આપણે હવે ડાયરેક્ટ આદુ મરચાં નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં નાખશું ટમેટા. ટમેટાને પછી ચડવા દઈશું સરસ મજાના. ચૂલે તો ચડતા વાર ન લાગે, એટલે હવે આપણે એમાં નાખી દઈશું થોડી કેટલી હળદર, લાલ મરચું નાખશું, બાફતી વખતે આપણે નાખેલું જ છે. થોડુંક એટલું મીઠું નાખશું. આપણે ગુવાર જ્યારે બાફ્યો તો મીઠું નાખેલું જ હતું, થોડુંક જ નાખશું. ને હવે ટમેટાને ચડવા દઈશું. જ્યાં સુધી ટમેટામાંથી તેલ ઉપર ન આવે ને ત્યાં સુધી આપણે સરસ મજાનું ચડવા દઈશું. તો આજે આપણે ચૂલે બનાવી રહ્યા છીએ ગુવાર સિંગ ભજીયાનું શાક, મસ્ત મજાનું. ફોટો પાડી લો. તો ચાલો હવે આપણે આ જે સિંગ ભજીયા આપણે અધકચરા કરેલા હતા એ નાખી દઈશું. અને આપણે હવે એમાં નાખશું ગરમ મસાલો, જરા કેટલો ગરમ મસાલો નાખશું, મિક્સ કરી દઈશું બધું. હવે આપણે જે ગુવારને ચોરી, લીલી ચોરી બાફીને રાખેલી છે એ નાખી દઈશું. બધું મિક્સ કરશું. તો ચાલો હવે આપણે થોડીક વાર થાળી ઢાંકી અને થોડીક વાર માટે ચૂલા ઉપર રાખશું, પછી ઉતારી લઈશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું ચૂલા ઉપર ગુવાર સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને ટેસ્ટ કરીને બતાવું. મસ્ત મજાનું રોટલી પણ બની ગઈ છે, કોરી રોટલી હોય અહીંયા, બરાબર? ચૂલા ચૂલાની સરસ મજાની રોટલી બનાવેલી છે. તો લ્યો પહેલાં તમને જમાડી અમે. મસ્ત મજાની ગુવાર સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ને અહીંયા એટલે અહીંયા છે ને હું નાના નાના વિડીયો અપલોડ કરું છું, કેમ કે નેટવર્ક જ નથી આવતો. બે ત્રણ દિવસથી આ વરસાદ પણ એવો થાય છે ને કે વાત પૂછો માં તમે, હાવ નેટવર્ક ઓછું આવે છે. એમાં અહીંયા એરટેલનું સિમ, એરટેલનું ટાવર પકડાય. બાકી જીઓ વોડાફોન બહુ ઓછું ચાલે છે, વોડાફોન તો હાવ નથી ચાલતું. તો છે ને એટલા હાટું થઈને આપણે નાના નાના વિડીયો બનાવીએ અત્યારે, એટલે હું નાના નાના જ વિડીયો અપલોડ કરીશ. તો મસ્ત મજાનું ગુવાર સિંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે મસ્ત મજાની દેશી ભેળ બનાવે, બરોબર? રાજકોટમાં ભેળ બનાવે ને એવી ને એકદમ દેશી ભેળ બનાવે. હવે આ ટમેટા કટિંગ કરીને લઈ લીધા છે આપણે, મરચી પણ કટિંગ કરીને લઈ લીધી છે. અહીંયા સેવ મમરા રેડી આપણે પેકેટ મંગાવી લીધા છે સરસ મજાના. અહીંયા જુઓ, અહીંયા તો બધા હે ને પાંચ પાંચ વાળા જ પેકેટ મળે, મોટા પેકેટ નથી મળતા. અહીંયા તો પાંચ પાંચ વાળા પેકેટ મળે ને એના જ આપણે મસ્ત મજાની ભેળ બનાવશું. તો સેવ મમરા લઈ લીધા છે અને આ છે મગની દાળ છે, એ પણ નાખી દઈશું. દેશી ભેળ બનાવે. અહીંયા જેટલી વસ્તુ મળતી અવેલેબલ હતી ને એટલી મંગાવી છે. ચવાણું છે બે પેકેટ, તો એ પણ નાખશું આપણે. અને સરસ મજાની બનાવી આપણે ભેળ. તો જુઓ, અહીંયા એક જ ડીશમાં બધા ભેળ લઈને બેસી ગયા છે.
Video.